તમે જોજો, રેસ્ટોરન્ટ ને આ ખાવાના ખોલકા ને ઠેલકા બધા કેમ વધ્યા? કારણ કે આપણને ઘરમાં કરવું નથી ગમતું. ત્યારે શનિ રવિ તો બહાર જ જવું પડે. તમારે મને અઠવાડિયામાં એકવાર તો બહાર લઈ જ જાઓ. હવે એ બનાવે ત્યારે કયા ભાવથી બનાવે, કેવી રીતે બનાવે? ત્યારે એવી રીતે બનાવે, એવા વિચાર સાથે બનાવતો હોય, એ વિચાર પોતાના અંદર, પોતાના ભાવ અંદર મૂકતો હોય કે હું એવું ફર્સ્ટ ક્લાસ બનાવું કે પેલો પાછો ફરીવાર ખાવા અહીંયા જ આવે. કેમ? તો કે એ આવે એટલે મને પૈસા. હવે એ ખાધું એટલે આપણને પણ શું સંસ્કાર આવ્યા એના જ, કે ક્યાંય પણ જાઓ તો શું કરો? પૈસા, હાય પૈસો, હાય પૈસો, કમાઓ, પૈસો લાવો. આપણે બધાની દવા દારૂ ચાકરી કરતા હોય વડીલોની, પણ એ ચાકરી કરતા હોય આપણે શું કરીએ? અમે તો દવા કરી કરીને થાકી ગયા, અમે તો આટલી બધી દવા કરી, અમે આમ કર્યું, અમે તેમ કર્યું, પણ એમને કશી અસર જ થતી નથી. હવે આ બોલીને આપણે એને દવા ખવડાવીએ પણ દવાની એને શું અસર થાય? આપણને ખબર નથી કે આપણા વિચાર, વાણી અને વર્તનના સંસ્કાર એ વસ્તુ ઉપર પડે છે. હવે પેલો એ જ બનાવતો હોય અને બોલ બોલ કરતો હોય કે હું એવું બનાવું કે એને અહીંયા જ વારંવાર આવવાનું મન થાય, ખાવાનું મન થાય, એટલે આપણે પણ શું કરીએ પછી? ક્યાં જઈએ ફરી ફરી પાછા? ત્યાં જ ખાવા જઈએ. કેમ? તો કે એને પૈસા કમાવા છે. હવે એવી બુદ્ધિવાળું આપણે ખાવાનું ખાધું એટલે આપણામાં પણ કેવા સંસ્કાર આવ્યા? એક જ વસ્તુના, પૈસા કમાવો, બસ એ જ સત્ય છે, બીજું કંઈ સત્ય નથી. પૈસો અને પાવર આ બે જ છે, બીજું તો બધું બધી વાતો છે, કથા છે, બધી સાંભળવાની, એક કાનથી બીજા કાને કાઢી નાખવાની, બસ આ બે. દુનિયામાં રાજ કરવું હોય તો આ બે જ જોઈએ. ભગવાન ભગવાન બધું ઘેર, બધું અહીંયા જ ભોગવવું પડે છે, ભોગવીએ છે છતાં પણ અક્કલ નથી આવતી. એની પાછળનું કારણ એ અનીતિ અને અનર્થનું જે ભેગું કરેલું છે એનું ખાઈએ છે, એટલે બુદ્ધિ આપણને શુદ્ધ નથી થવા દેતી. અને શુદ્ધ થવા માટે મહાપ્રભુજીએ ઉપાય બતાવ્યો કે જે કંઈ પણ ખાઓ પીવો એ ભગવાનને ધરી અને પ્રસાદ રૂપે તમે ખાઓ તો એ સાત્વિકતા આપણામાં આવશે. કારણ કે ભગવાનને ધરીએ છે ત્યારે બધું જ હોય છે, રાજસ, તામસ, સાત્વિક. પણ ત્યારે એમાંથી ભગવાન રાજસી ને તામસી કાઢી લે છે ને સાત્વિક પોતાના સ્પર્શથી પ્રસાદ રૂપે આપણા માટે રહેવા દે છે, કે જેથી કરીને આપણી બુદ્ધિ સાત્વિક થાય. એટલે ભગવાનને ધરીને હે નહીં ખાવાના, ભગવાનને ધરીને તમે. સર્ગ લીલાનો અર્થ આ જ છે. સર્ગ એટલે રચના, ક્રિએશન. ક્રિએશન માટે આપણને સ્પેસ ક્યારે મળે છે? જ્યારે સૌથી પહેલાં પહેલું આપણને બતાવ્યું ધુંધુકારી અને ગોકર્ણ દ્વારા કે બીકમ એમ્પ્ટી એન્ડ મિનિંગલેસ, ખાલી થઈ જાઓ, શુદ્ધ થઈ જાઓ, એકદમ ખાલી, કશું જ નહીં અંદર, ન રાગ, ન દ્વેષ, ન આ, ન તે, કાંઈ જ નહીં. તો પછી આપણી અંદર આપણને ઓથેન્ટિસિટી મળે છે. ત્યાં સુધી આપણને વેલિડેશન નથી મળતું, જે આપણે હંમેશા સોશિયલ મીડિયા થકી ખેંચવાની અને આકર્ષવાની કોશિશ કરતા હોઈએ છીએ. મને વેલિડેશન મળે, મને અપ્રુવલ મળે, મને એપ્રિસિએશન મળે, મને લાઇક્સ મળે. તમને તમે જ પોતે વેલિડ નથી કરતા ગણતા, અને તમારે આપણે બીજા પાસે વેલિડેશન માગવું પડે તો પછી એ વેલિડેશન ક્યાંથી મળે? કારણ કે ખાટલે જ ખોટ છે, મૂળિયામાં જ આપણે ખોટ છે. પહેલું તો આપણે પોતે જ પોતાને અપ્રૂવ નથી કરતા, તો બીજું ક્યાંથી કોઈ કરવાનું approve? Don't seek validation from anybody. કોઈની પણ પાસેથી અપ્રુવલની અપેક્ષા ન રાખો, કોઈ આપણને કરે નહીં.